GTSHETH વિદ્યાલય, ધોરણ 12 કોમર્સ, વિષય અર્થશાસ્ત્ર, પાઠ આઠમો, ભાગ સાતમો, કૃષિ ક્ષેત્ર વિશે આપણે ભણી રહ્યા છીએ. જ્યારે અભ્યાસ કર્યા છીએ, છ ભાગની અંદર ઘણું બધું આપણે માહિતી લીધી. એમાં છેલ્લે થોડુંક રિપીટ કરીએ તો સંસ્થાકીય સુધારાઓ, જે ખેત ઉત્પાદન વધારવાના જે ઉપાયો છે એમાં ત્રણ: સંસ્થાકીય સુધારા, ટેકનોલોજીકલ સુધારાઓ અને અન્ય સુધારાઓ. એમાં સૌપ્રથમ સંસ્થાકીય સુધારામાં આપણે જોયું હતું, જમીન વિષયક સુધારો કરવાથી ખેત ઉત્પાદન વધે. ત્યાર પછી સંસ્થાકીય ધિરાણ પ્રાપ્તિ, ધિરાણની સવલતો પૂરી પડે તો આપણને ખેત ઉત્પાદન વધે. ખેતીના વેચાણની વ્યવસ્થામાં જે સુધારો કરીએ, એટલે કે કૃષિ પેદાશની જે વેચાણ વ્યવસ્થામાં સુધારો કરીએ તો પણ એ ખેડૂત છે એ વધારે અનાજ વાવવા પ્રેરાય અને એ વધુ ઉત્પાદન મળે. કૃષિ સંશોધનો છે જે બિયારણો અને નાબાર્ડ દ્વારા છે ખેતીમાં નવું નવું સંશોધન થાય એ માટે જો આવા પ્રયોગો કરવામાં આવે તો પણ એ ખેત ઉત્પાદન વધે. બીજું ટેકનોલોજીકલ સુધારાઓ એ આપણે જોતા હતા. એમાં બે વસ્તુ, ત્રણ વસ્તુ જોઈ હતી કે સુધારણ બિયારણ, જો આવા હાઇબ્રિડ બિયારણોનું સંશોધન થાય અને ખેડૂત સુધી પહોંચે તો પણ એ પુષ્કળ પ્રમાણમાં આપણું ખેત ઉત્પાદન વધે છે. પછી રાસાયણિક ખાતરનો વપરાશ કરતા થાય ખેડૂતો તો પણ આપણને એ વધારે એમાં પાક ઉત્પન્ન થાય, એટલે એ વધારે ખેત ઉત્પાદન ભારત સરકારને પ્રાપ્ત થાય. સિંચાઈની સગવડો, અનિયમિત વરસાદને કારણે આપણા ઘણા પાક છે એ બળી જતા હોય છે અને તૈયાર પાક છે હાથમાંથી જતો રહેતો હોય, પણ આવી સિંચાઈની વ્યવસ્થાને કારણે એક બે પિયત આપવામાં આવે તો એ પાક બચી જતો હોય અને ખૂબ જ પ્રમાણમાં એ આપણને ખેત ઉત્પાદકતા વધે છે. હવે આપણે ચોથો મુદ્દો આવ્યા છીએ, એના માટે યંત્રનો ઉપયોગ. ટેકનોલોજીકલ સુધારામાં યંત્રનો ઉપયોગ છે, એનાથી પણ ખેત ઉત્પાદન વધારી શકાય છે. જે નવી નવી ટેકનોલોજી પ્રમાણે અત્યારે ખેતી થવા માંડી છે. ફોરેનની અંદર ઓછા વ્યક્તિએ એ વધુ ઉત્પાદન અને ઝાઝી ખેતી કરી શકે છે અને સારું એવું ઉત્પાદન મળે છે. તો ખેત ઉત્પાદન વધારવા માટે જો ખર્ચા ઓછા થઈ જાય તો ખેડૂત એ પાક વાવવા માટે તૈયાર થતા હોય છે. તો આવા યંત્રો છે બહુ મોંઘા હોય, પણ સરકાર એમાં સબસિડી આપે અને મદદ કરે તો આવા યંત્રોથી જો કામગીરી થતી હોય તો આપણને ખેત ઉત્પાદનમાં સારો એવો ફાયદો થાય અને લોકો એ ખેતીમાં કેવી રીતે ખેડ કરી શકે એની થોડીક વિગતે વાત કરીએ તો ભારતમાં જે કૃષિ ક્ષેત્રની નીચી ખેત ઉત્પાદકતા માટેનું એક મોટું કારણ પરંપરાગત સાધનો અને યંત્રો છે, જે બળદથી આ ખેતી થતી હોય. પછી આમ પહેલાં મજૂર દ્વારા એ ખેતીને આમ ખેડતા હોય, ખોદતા હોય, જમીન એ ઉથલાવતા હોય. તો અત્યારે જે છે એ રોટોવેટર, એક ટ્રેક્ટરની પાછળ એવું સાધન છે કે રોટોવેટર લગાવી દેવામાં આવે તો એક કલાકમાં 1.5-2 વીઘા જેટલું એ ખેડ કરી શકે અને 2 ફૂટ સુધી જમીનને ઉથલાવી અને ઉપર નીચે કરી શકે, એટલી ઝીણીને સપાટ કરી શકે છે. એટલે આવા રોટાવેટર જેવા સાધનો એ 1-2 કલાકમાં એક જ વ્યક્તિ આ સાધનથી એ ઘણું બધું જમીનને ઉથલ પાથલ કરે એટલે બીજે વર્ષે પાક સારો થાય. પણ જો એ વ્યક્તિ દ્વારા કરવામાં આવે તો 10 દિવસ સુધી 10 માણસો એને ખોદે અને જમીનને ઉથલ પાથલ કરે, આમ ઊંચા નીચી કરે, તો પણ એવી જે મશીનથી થાય, રોટોવેટરથી થાય એવું તો કામ થાય જ નહીં અને કેટલી બધી મજૂરી લાગી જાય. તો આવા યંત્રોનો ઉપયોગ એટલે લણણી માટે મેં તમને એક વખત વાત કરેલી કે 10 વીઘાના ઘઉં હોય તો 10 વ્યક્તિ 15થી 20 દિવસ સુધી એમાં કામ કરે ત્યારે એ ઘઉં તૈયાર થાય. જ્યારે આ હાર્વેસ્ટર છે એ 10 વીઘાના ઘઉં છે એ 3 કલાકમાં એ ઢગલો કરી દે. એટલે આવા યંત્રનો જો ઉપયોગ થાય, થ્રેચર છે, આવા બધા યંત્રોનો ઉપયોગ થાય તો એ ઝડપથી અને સસ્તું પડે અને એ સારામાં સારું કામ થતું હોય. તો વાસ્તવમાં જે દેશમાં એન્જિનિયરિંગ ઓટોમોબાઈલ નો જે વિકાસની સાથે સાથે ટ્રેક્ટર આવ્યા, બળદગાડાની જગ્યાએ ટ્રેક્ટર ઘણું કામ કરી શકે. ટેલર એની વસ્તુઓ લઈ જવામાં, હેરફેર કરવામાં અને ગામડાથી શહેર સુધી પહોંચાડવામાં, આ બધો માલ ઉત્પાદન કરવામાં ઘણો ઓછો ખર્ચ. પેલું ગાડું તો એક કેટલું બધું ખર્ચ થાય, બળદોને ખવડાવવું પડે, સાચવવા પડે અને ધીમે ધીમે થાય. તો આવા જે ટેલર છે, પછી થ્રેસર એ મેં તમને કીધું કે લણણી માટે છે, જેની અંદર કાપણી કરી અને નાખવામાં આવે તો એ અનાજ બહાર કાઢે. પહેલાં બળદ ચલાવતા, માથે ટ્રેક્ટર ચલાવતા અને પછી એ પાકને ઉપરણી કરતા અને તોય અંદર કેટલી વસ્તુ રહી જતી હતી. તો ખૂબ જ માણસની મહેનત અને બળદની મહેનતને કારણે પણ એ સારી રીતે તૈયાર કરવામાં ઘણો બધો સમય લાગી જતો હતો અને ખૂબ જ મહેનતને ખર્ચ થતો હતો. પણ આવા થ્રેસર દ્વારા અને જે હાર્વેસ્ટર દ્વારા એકદમ ઝડપથી પાક તૈયાર થઈ જતો હોય છે ઓછા ખર્ચે અને સારી રીતે, તો પણ આપણું ઉત્પાદન વધી શકે. ઇલેક્ટ્રિક જે પંપ સેટ છે, પહેલાં મશીન પટ્ટા અને એન્જિનથી જે ઓઇલ એન્જિન છે એનાથી બધું એ ચાલતું હતું અને કોસ હતા જે પહેલાં પાણી કાઢવામાં આવે છે. આવી ઇલેક્ટ્રિક મોટર પંપ અને 700-800 ફૂટથી પાણી બહાર કાઢતા હોય છે બોરની અંદરથી, કૂવાઓમાંથી. જે પાણી કાઢવા માટે આવી ઇલેક્ટ્રિક સાધનો વપરાય, ઓઇલ એન્જિનો વપરાય. દવા છાંટવાના પંપ પણ આધુનિક. પહેલાં તો પ્રેશર કરી હવા ભરતા હાથેથી, પછી ડંકીની જેમ એ ચલાવતા, એનાથી હવા ભરાય. હવે ઓટોમેટિક પાછળ મોટર હોય અને એ ચાર્જિંગ કરી લે એટલે એને દવાના પંપ છે છાંટવા માટે એ પણ આધુનિક પંપો હવે આવી ગયા છે. ટ્રેક્ટર દ્વારા પણ એ પંપો લગાવવામાં આવે અને એ હજારો વીઘામાં દવા છે એ એક દિવસમાં છાંટી દેતા હોય છે. પેલો વ્યક્તિ છે એ હાથ થાકી જતો, આખો દિવસ એને ડંકી ચલાવવાની અને એ પ્રેશરથી એ પંપમાં દ્વારા દવા છાંટતા. આવા આધુનિક યંત્રોની જો શોધ થઈ છે એનો ઉપયોગ કરતા ખેડૂતો થાય તો વધારે ઉત્પાદન ઝડપથી અને સારા પ્રમાણમાં આપણે મેળવી શકીએ. આવા યંત્રની મદદથી વર્ષમાં એકથી વધુ પાક લેવાનું શક્ય બનતા હોય છે. આથી ઉત્પાદન વધી શકે. પેલું ખેડ કરવાને કારણે એ બળદથી ખેડ કરે તો મહિનો દિવસ ખેડ કરે પછી આળસ આવી જાય બીજો પાક વાવવા અને એ કદાચ સમય વીતી ગયો હોય, એટલે ટ્રેક્ટર હોય તો એક દિવસમાં ખેડી વાવી અને તૈયાર કમ્પ્લીટ ખેતર કરી દે અને આવા પંપ અને એ સિંચાઈ પદ્ધતિથી પિયત પણ આપી દે. એક જ દિવસમાં 10 વીઘાનું ખેતરમાં વાવેતર થઈ જાય. જ્યારે બળદથી કરતા હોય એ 15-20 દિવસે માંડ 10 વીઘામાં વાવેતર કરી શકે. એટલે આવા સાધનો દ્વારા એ વધારે પાક લઈ શકે છે. એટલે ખેતી માટે તો જેમાં ઘણું કહેવાનું છે, પરંતુ આપણે આટલું પૂરતું. હવે જંતુનાશક દવાઓ જે ટેકનોલોજીકલ સુધારા છે એમાં જંતુનાશક દવા એટલે કે પાકને વિવિધ રોગો આવતા હોય છે ત્યારે જંતુઓનો જે ભય વધુ પ્રમાણમાં હોય તો પાક છે એ નિષ્ફળ થઈ જતો, ઈયળો આવી જાય, ગરો આવી જાય, રોગ આવી જાય, વ્હાઈટ છે એ માખીઓ એ પણ એ પાકને ચૂસી લેતી હોય છે. તો આવા રોગને દૂર કરવા માટે એ દવા જંતુનાશક દવાનો છંટકાવ કરે. કરે કે એને પોષણ પીળા છોડ થઈ ગયા હોય તો એમને જેમ આપણે વિટામિનની ગોળીઓ લઈ એવી રીતે એને રાસાયણિક ખાતર જેવું દવાઓ આવે છે, એ દવાનો છંટકાવ કરે તો એ પીળો પાક છે પાછો એ ફૂટવા માંડે અને ઘણો બધો પાક લીલો છમ આખું ખેતર બની જાય અને ઘણો બધો પાક એ લઈ શકે. એટલે પાકને થતા જુદા જુદા રોગોની સાથે રક્ષણ મેળવવા તેમજ વિવિધ જંતુઓથી થતા પાકના નુકસાનને રોકવા જે વૈજ્ઞાનિક પદ્ધતિએ વિવિધ જંતુનાશકોનો કારગત ઉપાય શોધવામાં આવેલા છે. દાખલા તરીકે રીંગણા, મરચાં, જે બધું શાકભાજી, એની અંદર ઈયળો બહુ થાય તો એ શાક સડેલું જ થાય, તો એના માટે જે એવું હાઇબ્રિડ બિયારણ કે જેથી એને દવા ઓછી છાંટવી પડે. અને બીજી રોગ આવ્યો હોય તો એમાં ઘણા પ્રકારની દવાઓ જે માણસને જુદા જુદા રોગ પ્રમાણે મેડિસિન આપણને મળે છે, એવી રીતે આ પાક માટે પણ જુદી જુદી દવા છે, એક જાતની નથી. તો કયો રોગ છે, કેવા પ્રકારની એ અંદર ઈયળો છે કે કેવા પ્રકારનામાં ગળો કે જે રોગ છે એ રોગને પ્રમાણે એ દવા છાંટવામાં આવે તો જ એ જંતુનાશક દવાનો ઉપયોગ થઈ શકે અને સારો પાક આપણે મેળવી શકીએ, નહીંતર પાક આખો ફેલ થઈ જતો હોય. દાખલા તરીકે બાજરા કે ઘઉંની અંદર જે છેલ્લે છેલ્લે એવો રોગ આવી જાય કપાસમાં કે લાલ ઈયળો આવી જાય કે બધો પાક છે હાથમાં આવી જવા છતાં એ જતો રહે, બળી જાય અને એ ફેંકી દેવો પડે અને સળગાવી નાખવો પડે, એવો ભયંકર રોગો એમાં આવતા હોય છે. તો દવાનો છંટકાવ કરે તો એ પાક છે એ બચી જતો હોય છે અને આપણને ખેત ઉત્પાદનમાં વધારો થતો હોય. એટલે કે જેનો વિશેષ ઉપયોગ કરી થતા નુકસાનને અટકાવવામાં પાકની ઊંચી ઉત્પાદકતા આપણે મેળવી શકીએ છીએ આવા છંટકાવથી. હવે ભૂમિ પરીક્ષણ. ભૂમિ પરીક્ષણમાં પણ આપણને ટેકનોલોજીકલ સુધારા છે. એમાં ભૂમિ પરીક્ષણ છેલ્લું છઠ્ઠું એ મુદ્દો છે, એમાં જમીનની તપાસ કરો. આ કૃષિ યુનિવર્સિટી જે આપણે જુનાગઢ છે, દાંતીવાડા છે, એવા એ ઘણી જગ્યાએ આવી કૃષિ યુનિવર્સિટીમાં આવું ભૂમિ એટલે કે જમીનનું પરીક્ષણ ચેક કરવા, આમાં કયું તત્વ ઘટે છે એ પ્રમાણે જો એને ખાતર આપવામાં આવે અને તપાસ કરીને એમાં કયો પાક વધારે થશે એ બધું જાણી શકાય. હવે જિલ્લા લેવલે પણ આવી જમીન ચકાસણી માટેની ઓફિસો અને એની લેબોરેટરી થઈ ગઈ છે. એટલે દરેક ખેડૂત છે પોતાની જમીન છે એ ગમે ત્યાં વચ્ચે જઈ એક.
જમીનને ખસેડી અને વચ્ચેની માટી લે અને માટી જુદી જુદી રીતે ઉપર નીચે બધી મિક્સ કરી અને પછી એમાં કયું તત્વ ઘટે છે એ આ લેબોરેટરીમાં ચેક થતું હોય છે. એમાં પોટાશ, ફોસ્ફરસ કે વધારે ક્ષાર છે, ખારી છે કે ફળદ્રુપ છે, તો એમાં કયું તત્વ ઉમેરીએ કે જમીનની જે ફળદ્રુપતા છે એ જળવાઈ રહે અને એમાં કયો પાક વધારે થશે એ જાણી શકાય. તો ભૂમિ પરીક્ષણ જે તે પાકની અનુકૂળ જમીનની ગુણવત્તા છે કે નહીં અને જે તે જમીનમાં ખૂટતા ઘટકોની અને તેના પ્રમાણની માહિતી એ આપે છે કે જેથી પાક લેતા અગાઉ જમીનની ખાસ પ્રકારની ઉણપને એ દૂર કરી શકાય છે કે જે ખામી છે, કયું તત્વ એમાં ઘટે છે, તો એવા ખાતર અને એવા પાક માટે કયો પાક એ જમીનને અનુકૂળ આવશે એ બધું જાણી શકાય છે. આ માટે ભૂમિ પરીક્ષણ એ કોઈ ટેકનોલોજીક સુધારા પ્રમાણે જો દરેક ખેડૂતોએ કરાવે તો ઝાઝું ઉત્પાદન મળી શકે. હવે અન્ય ઉપાયો છે. આની સાથે સાથે ખેત ઉત્પાદન વધારવા માટે અન્ય ઉપાયોમાં આપણે જોઈએ તો જે કૃષિ ઉત્પાદક વધારવા માટે ખેડૂતોને શિક્ષિત કરવા, એનાથી માહિતગાર કરવા અને માહિતગાર કરીએ અને આવા સેમિનારો યોજે, લોકો સરકારના જે કર્મચારીઓ છે ખેડૂત સુધી પહોંચી અને સાચી માહિતી આપે. પછી ખેતીની નવીન પ્રકારની પદ્ધતિઓથી માહિતગાર કરવાથી ખેડૂતોને કાર્યપ્રણાલીમાં ફેરફાર થાય છે. આધુનિક ખેતી કેવી રીતે કરી શકાય, કયો પાક વાવશો તો કેટલું ઉત્પાદન મળશે, એમાં કેટલો ખર્ચ થશે, જો તમે આવું બિયારણને આવી દવાઓ છાંટો તો આ રીતે પાકને વધુ આપણે સફળતા મેળવી અને વધારે ઉત્પાદન કરી શકીએ. દિવસે ને દિવસે નવું નવું સંશોધન થાય છે. આના માટે શિક્ષિત કરવા માટે આવા ખેડૂતોને એ જોઈએ તો માહિતગાર કરવા માટે એના તાલીમ વર્ગો અથવા તો ગામડે ગામડે જઈને એની સભાઓ ભરીને પણ એની માહિતી આપવામાં આવે છે.
કૃષિ મેળા જેવા તમામ નવીનતમ ઉપાયો ખેત ઉત્પાદક વધારાના ઉપયોગી સાબિત થાય છે. બીજું કે કૃષિ મેળા ભરાય છે. આપણે અહીંયા રાજકોટમાં પણ ઘણી વખત કૃષિ મેળો દર વર્ષે ભરાય છે. એમાં નવા નવા ફળ, ફૂલ, પાકને લગતા બધી જ તમામ પ્રકારની દવાઓ, આધુનિક ટેકનોલોજીના સાધનો ત્યાં રાખેલા હોય. ખેડૂત જુએ, એનાથી માહિતગાર થાય અને એ રીતે જો પોતાના ખેતરમાં એનો ઉપયોગ કરે તો એ ઉપયોગથી પણ ઉત્પાદન વધે છે અને પુષ્કળ એ સારામાં સારી ક્વોલિટીનું અનાજ છે, ફળ છે, એવી રીતે શાકભાજી છે. તો આવા કૃષિ મેળાઓ દ્વારા જે નવીનતમ ખેત ઉત્પાદન વધારવાના ઉપયોગ સાબિત થાય છે કે કવા પ્રકારનું આપણે બિયારણ લેવું જોઈએ, ક્યારે દવા છાંટવી, એની બધી માહિતી એમાં સેમિનાર હોય. અને જે આવા ખેતી સંશોધનના વિદ્યાર્થીઓ છે, પીએચડી, એમફિલ કરતા હોય, એમને જે સંશોધન કર્યું છે એના પણ સેમિનાર દ્વારા આવા ખેત ઉત્પાદન વધારવામાં આપણને ખૂબ ઉપયોગી બને છે. હવે ખેડૂતોને ખેતી સંલગ્ન પ્રવૃત્તિ, જેમ કે ખેતીની સાથે પશુપાલન છે, મરઘા બતકા ઉછેર, ફૂડ પ્રોસેસિંગ કાર્યો, જંગલ જેવા સંશોધનના જે વ્યાપક ઉપયોગથી તે ખેતી ક્ષેત્ર પરનું ભારણ ઘટે છે, જે ઉત્પાદકતા વધારવામાં પણ ઉપયોગી બને છે. જો આવું પશુપાલનનું ઉત્પાદન એ વધે, એની માહિતગાર થાય તો એનાથી જે ખાતર મળે, દેશી ખાતર છે અથવા તો પશુથી ઘણું બધું છે નકામું ઘાસ છે એ એમને ચારા માટે કામમાં આવતું હોય. તો આ જે અન્ય ઉપાય છે કે ખેત ઉત્પાદન વધારવામાં સાથે સાથે એ સંલગ્ન આપણને મદદરૂપ થાય. જો આ રીતે બીજા એમનો વધારો કરવામાં આવે તો પણ એ ખેતીલાયક આપણને અનાજ ઉત્પાદન કે જે એમાં મદદ થઈ શકતી હોય. હવે નાના પાયાના ઉદ્યોગોનો જે વ્યાપ છે, જો ગ્રામ્ય અર્થતંત્રમાં ફેલાવવામાં આવે તો આવા ઉદ્યોગો સાથે ગ્રામ્ય જે અર્થતંત્રનો વિકાસ થશે અને જે ખેતી સહાયક બનતા વાસ્તવમાં ખેત ઉત્પાદકતા વધારી શકાય અને સરળ બને કે નાના ઉદ્યોગોને કયું ઉત્પાદનની જરૂર છે તો કાચો માલ પૂરો પડી રહે એવા ઉત્પાદનોની સહાયથી ગામડાઓનો જે વિકાસ થાય અને ખેતીમાં એ વધારો થાય અને પૂરતા પ્રમાણમાં જે જોઈતી વસ્તુઓ એમને મળી રહે તો પણ એ ખેત ઉત્પાદકતા વધારવામાં ઘણી બધી સહાય થશે. હવે અન્ય ઉપાયમાં એક વધારે જોઈએ તો આધુનિક ખેતી છે, એને કારણે પણ આપણે ખેત ઉત્પાદકતા વધારી શકીએ એમ છીએ. તો જે આપણે ખેત ઉત્પાદકતા વધારવામાં સંસ્થાકીય પરિબળ જોયું, ટેકનોલોજીકલ જોયું, અન્ય પરિબળો, આ બધા 10-12 મુદ્દા છે એની ચર્ચા કરી. હવે જે હરિયાળી ક્રાંતિ માટે આધુનિક ખેતી છે એના વિશે પણ 3 માર્ક 2 માર્ક માટે ટૂંક નોંધ પૂછાતી હોય તો ભારતની જે પરંપરાગત ખેતી છે, જે સેન્દ્રિય ખાતર એટલે કે રાસાયણિક ખાતર છે, બિયારણ છે, સાદા હળ બળદ ખેતી, પ્રાથમિક સાધનોથી જે ખેતી થતી હતી એના કરતાં જે નવા નવા સંશોધનો થયા અને આધુનિક ખેતી મેં આપણે ચર્ચા કરી આગળ કે રાસાયણિક ખાતર છે, જંતુનાશક દવાઓ છે, યંત્રનો ઉપયોગ છે, સિંચાઈ પદ્ધતિ છે, આ બધા જ પાસા છે એ આધુનિક ખેતીના છે. એના માટે આપણે ઘણી બધી ચર્ચા કરી. તો હવે બળદ દ્વારા જે ખેતી થાય અને ટ્રેક્ટર દ્વારા જે ખેતી થાય છે એમાં ઘણો તફાવત બને છે અને ઓછા ખર્ચે ઘણું બધું સારી રીતે કામ કરી શકીએ. એ બધી આપણે ઉદાહરણ સહિત ઘણા બધા ઉદાહરણો આપીને મેં તમને સમજાવ્યું. પણ વર્ષ 1966થી ભારતમાં આધુનિક ખેતીનો જન્મ થયો અને એનું સંશોધન થયું. ત્યાર પછી જે લોકો રાસાયણિક ખાતરો અને સુધારણ હાઇબ્રિડ બિયારણોનો ઉપયોગ કરતા થયા, યંત્રોનો ઉપયોગ કરતા થયા અને દિવસે ને દિવસે નવા ટેકનોલોજીકલ જે સંશોધનો થાય છે અને જે ખામીઓ રહેલી છે ખેતીમાં એ ગોતીને હવે નવું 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 સંશોધન થાય છે. એટલે આધુનિક ખેતીમાં જે આધુનિક ટેકનોલોજી મુજબ જેમ કે હાઇબ્રિડ બિયારણ હોય, રાસાયણિક ખાતરો હોય, જંતુનાશક દવાઓ હોય, પછી ખેતી માટેના નવા યંત્રો, સિંચાઈ પદ્ધતિઓનો પણ ઉપયોગ, જુદી જુદી ફુવારા પદ્ધતિની વાત કરી મેં તમને, ટપક પદ્ધતિની જે સિંચાઈ માટે કૂવા, બોર અને નહેર દ્વારા પાણી, આ બધી છે આપણને આધુનિક ખેતી દિવસે ને દિવસે નવું નવું સંશોધન થતું જાય છે અને ખેત ઉત્પાદકતા વધે એના માટે આપણને પૂરતું અનાજ મળી રહે અને લોકોને મોંઘા ભાવનું એ અનાજ લેવું ન પડે, આપણે આયાત ન કરવી પડે અને નિકાસ કરીએ તો દેશને હુંડિયામણ મળે, જ્યારે આયાત કરીએ ત્યારે આપણું હુંડિયામણ જતું રહે. આ માટે ખેત ઉત્પાદકતા વધારવા માટેના આવા ઉપાયો એ આધુનિક ખેતીથી જો ખેડૂતો ખેત કરે તો ચોક્કસ આપણને હરિયાળી ક્રાંતિના નામે જે ઓળખવામાં આવ્યું છે કે એક પ્રકારની જે ક્રાંતિ આવી થઈ અને ગણવામાં આવી છે, ત્યારે આવી ક્રાંતિ ખેતી ક્ષેત્રમાં થયેલ હોવાથી તેને આપણે હરિયાળી ક્રાંતિના નામે ઓળખીએ. તો હરિયાળી ક્રાંતિમાં આ બધું આવે કે જે સુધારણ, બિયારણ, રાસાયણિક ખાતર, સિંચાઈ પદ્ધતિ, યંત્રનો ઉપયોગ, જંતુનાશક દવા, પછી ભૂમિ પરીક્ષણ, આ છ એ છ મુદ્દા વિશે આપણને હરિયાળી ક્રાંતિમાં ખૂબ જ ઉપયોગી બને. એના માટે થોડુંક જોઈએ તો હરિયાળી ક્રાંતિ માટેની બોર્ડની પરીક્ષામાં 3 માર્કનો પ્રશ્ન પૂછાય તો એ 6 મુદ્દાની જે ચર્ચા કરી એ લખી શકો. અને થોડીક માહિતી હજી લઈએ એમાં તો 1960-61ના જે ખેતી ક્ષેત્રની નવી ટેકનોલોજીનો ઉપયોગ થયો અને ભારતના માત્ર 7 જિલ્લાઓમાં જે આ પાયલોટ પ્રોજેક્ટ રૂપે કરવામાં આવ્યો. 7 જિલ્લામાં પહેલાં આનો ઉપયોગ કરવામાં આવ્યો કે આ ટેકનોલોજીથી જો ખેતી થાય તો એમાં ફાયદો થાય છે, કેટલો ખર્ચ થાય છે, કેટલું ઉત્પાદન મળે છે અને ખેડૂતોને એમાં રસ પડે છે એની માહિતી. આવા જે કૃષિઓ મેળાઓ અને યંત્રોની સબસિડી આપીને એમને યંત્રો આપવામાં આવ્યા. ઘણું બધું આવું હરિયાળી ક્રાંતિ માટે 7 જિલ્લામાં એ કરવામાં આવ્યું શરૂઆત. ત્યારે જેને શરૂઆતના જિલ્લાઓ માટે સઘન ખેતીના કાર્યક્રમ એવું નામ આપવામાં આવ્યું. એવા સ્વરૂપથી સઘન ખેતીનો કાર્યક્રમ એટલે IADP, જે એગ્રીકલ્ચર માટે ડિસ્ટ્રિક્ટ પ્રોગ્રામ હતો, એના માટે એ સૌ પ્રથમ 7 જિલ્લામાં એ શરૂઆત કરી. પછી સમય જતાં તેની અદ્ભુત સફળતા મળી કે રાસાયણિક ખાતરનો ઉપયોગ છે, જંતુનાશક દવાઓ છે, આના ઉપયોગથી પુષ્કળ પાક એ મળ્યો એટલે આખા દેશની અંદર પછી લાગુ કરવામાં આવ્યું. અમે HYVP height જે આપણને પ્રોગ્રામ છે એના માટે ઊંચી ઉત્પાદકતા આપતી જાતનો જે કાર્યક્રમ, એનું નામ હતું ઊંચી ઉત્પાદકતા આપવા માટેનો જાતનો કાર્યક્રમ નામથી એ ઓળખાતો અને છેલ્લે એને નામ આપ્યું હરિયાળી ક્રાંતિ નામથી ઓળખવામાં આવ્યું. આ ઉપરાંત તેને આધુનિક ટેકનોલોજીના કાર્યક્રમો અથવા તો બિયારણ, ખાતર અને પાણીની ટેકનોલોજીનો કાર્યક્રમ તરીકે પણ ઓળખવામાં આવ્યો. જે નવું નવું સંશોધન થતું જ રહે છે અને થતું રહેશે તો આપણે જે બીજા દેશોની જે ઉત્પાદન કરે છે, એક હેક્ટરમાંથી જેટલો પાક લે છે એના કરતાં પણ વધુ લઈ શકીએ એમ છીએ. કારણ કે આપણે 3 ઋતુ છે એટલે ઋતુ પ્રમાણે જુદા જુદા પાકનું વાવેતર કરી અને એક જ વર્ષમાં ઘણા બધા પાક આપણે લઈ શકીએ એમ છીએ. જે થોડીક વરસાદ આધારિત છે એને કારણે સિંચાઈ યોજનાનું જો સફળતા મળે તો પૂરતા પ્રમાણમાં આપણને ખેતીમાં ઉત્પાદન મળી શકે એમ છે. ઇઝરાયલની જેમ આપણે આધુનિક ખેતી કરતા થઈએ તો પુષ્કળ મબલક પાક આપણે ઉત્પન્ન કરી શકીએ એમ છીએ. માનવ શક્તિ એટલી છે, ફળદ્રુપતા જમીન એટલી વિશાળ છે, વરસાદ છે, ઠંડી છે, તાપ તડકો છે, ઘણું બધું ત્રણેય ઋતુ એટલી સરસ છે કે જે બધા પાકને અનુકૂળ આવે એ રીતે આપણે સારામાં સારો પાક લઈ શકીએ એમ છીએ. તો આવું આધુનિક ટેકનોલોજી પ્રમાણે હરિયાળી ક્રાંતિ એ અત્યારે આપણી પાસે હરિયાળી ક્રાંતિના રીતે ટેકનોલોજીથી જે ખેતી થઈ રહી છે એમાં હજી ઘણી ખામીઓ છે. એ ખામી દૂર થશે એટલે આપણે પુષ્કળ ઉત્પાદન કરી શકશું. આ ઉપરાંત આપણે હવે જે મુદ્દા છે એ અભ્યાસક્રમમાં નથી, પાકની ફેરબદલી, પછી પાકનું સંરક્ષણ, કૃષિ સંશોધન, ટેકનોલોજી પરિબળો, આ બધા 30%ને કારણે કાઢી નાખવા. પાકની ફેરબદલી વિશે અને થોડીક વાતો કરશું કે એક પાક એકના એક પાક નહીં, પરંતુ એ જમીનની અંદર જુદા જુદા પાક વાવવામાં આવે તો એ વધારે ઉત્પાદન મળે, એની વાત આપણે હવે પછી કરશું.